આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય 18, ઉપસંહાર, ત્યાગની પૂર્ણતા. શ્લોક પ્રથમ. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું અને હે કેશીનિભૂષણ, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. હકીકતમાં ભગવદ્ ગીતા 17 અધ્યાયમાં જ સમાપ્ત થઈ જાય છે. 18મો અધ્યાય તો પૂર્વચર્ચિત વિષયોનો પૂરક સંક્ષેપ છે. ભગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં ભગવાન કૃષ્ણ ભારપૂર્વક કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિમય સેવા એ જ જીવનનો અંતિમ ઉદ્દેશ છે. એ જ વિષયને આ 18મા અધ્યાયમાં જ્ઞાનના પરમ ગુહ્ય માર્ગ તરીકે સંક્ષેપમાં કહ્યો છે. પ્રથમ 6 અધ્યાયોમાં ભક્તિયોગ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. સર્વ યોગીઓમાં જે યોગી પોતાના હૃદયમાં સદૈવ મારું ચિંતન કરે છે તે સર્વશ્રેષ્ઠ છે. પછીના 6 અધ્યાયોમાં શુદ્ધ ભક્તિ, તેની પ્રકૃતિ તથા કાર્યોનું નિરૂપણ થયું છે. છેલ્લા 6 અધ્યાયોમાં જ્ઞાન, વૈરાગ્ય, ભૌતિક પ્રકૃતિના કાર્યો તથા દિવ્ય પ્રકૃતિના કાર્યો તેમજ ભક્તિમય સેવાનું વર્ણન થયું છે. નિષ્કર્ષ તરીકે કહેવામાં આવ્યું છે કે બધા કાર્યો પરમેશ્વરથી સંયુક્ત કરીને કરવા જોઈએ કે જે પૂર્ણ પુરુષોત્તમ વિષ્ણુનો નિર્દેશ કરનારા ઓમ તત સત શબ્દો દ્વારા પ્રગટ થાય છે. ભગવદ્ ગીતાના ત્રીજા વિભાગથી એ જ સ્પષ્ટ થાય છે કે ભક્તિ જ જીવનનું એકમાત્ર લક્ષ્ય છે. પુરોગામી આચાર્ય તથા બ્રહ્મસૂત્ર કે વેદાંત સૂત્રના પ્રમાણ દ્વારા આ મુદ્દાની સ્થાપના કરવામાં આવી છે. કેટલાક નિર્વિશેષવાદીઓ વેદાંત સૂત્રના જ્ઞાન ઉપર પોતાનો જ એકાધિકાર હોવાનું માને છે, પરંતુ હકીકતમાં વેદાંત સૂત્ર ભક્તિને સમજવા માટે છે, કારણ કે સ્વયં ભગવાન વેદાંત સૂત્રના રચયિતા છે અને તેઓ જ તેના જ્ઞાતા છે. 15મા અધ્યાયમાં તેનું વર્ણન થયું છે. દરેક શાસ્ત્ર તથા દરેક વેદમાં ભક્તિ જ લક્ષ્ય છે. ભગવદ્ ગીતામાં એ જ સમજાવ્યું છે. જેવી રીતે બીજા અધ્યાયમાં સંપૂર્ણ વિષયવસ્તુની પ્રસ્તાવનાનું વર્ણન થયું છે, તેમ 18મા અધ્યાયમાં પણ સમગ્ર ઉપદેશોનો સાર આપ્યો છે. આમાં ત્યાગ તથા ત્રિગુણાતીત દિવ્ય અવસ્થાની પ્રાપ્તિને જ જીવનનું લક્ષ્ય દર્શાવ્યું છે. અર્જુન ભગવદ્ ગીતાના ત્યાગ તથા સંન્યાસ આ બે વિષયો વચ્ચેના તફાવતને સ્પષ્ટ રીતે જાણવા ઈચ્છુક છે, એટલે તે આ બે શબ્દોના અર્થ વિશે જિજ્ઞાસા વ્યક્ત કરે છે. આ શ્લોકમાં ભગવાનને સંબોધવા પ્રયુક્ત ઋષિકેશ તથા કેશીનિભૂષિત શબ્દો બહુ મહત્વપૂર્ણ છે. સર્વ ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ કૃષ્ણ છે, જે માનસિક શાંતિ આપે છે. અર્જુને તેમને દરેક મુદ્દો એવી રીતે સંક્ષેપમાં સમજાવવા માટે વિનવ્યા છે કે જેથી તે સમભાવમાં સ્થિત રહી શકે, છતાં તેને અમુક સંશય છે અને સંશયોને સદા અસુરો જેવા કહ્યા છે. તેથી તેમણે કૃષ્ણને કેશીસુદૂદન કહી સંબોધ્યા છે. કેશી એક મહા ભયાનક અસુર હતો અને ભગવાને તેનો વધ કરેલો. હવે અર્જુન ઈચ્છે છે કે કૃષ્ણ તેના સંશયરૂપી અસુરનો સંહાર કરે. જય શ્રીમદ્ નારાયણ.